મારું નામ પ્રજ્ઞાબેન કૌશિકભાઈ ગૌર હું અહીંયા આચાર્ય તરીકેની ફરજ બજાવું છું છેલ્લા અઠ્યાવીસ વર્ષથી દર વર્ષે અમારા ગુજરાત સરકારે દિવ્યાંગ બાળકોનો ખેલ મહાકુંભ યોજાય છે જેમાં છેલ્લા ચાર વર્ષથી જુનિયર અને સિનિયર દીકરીઓ અમારી ગોલ્ડ મેડલ જીતે છે રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ ગોલ્ડ મેડલ જીતીને સંસ્થાનું નામ રોશન કર્યું છે એથ્લેટિકમાં પણ અમારા બાળકો પાછળ નથી આ વર્ષે પણ અમારી દીકરીઓએ રિલે દોડમાં બીજો નંબર અને સો મીટરમાં પણ બીજો નંબર મેળવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે એવી રીતે જ ચેસમાં પણ અમારી દીકરા અધિકારીઓ જાય છે અને આ વર્ષે ત્રીજો નંબર મેળવીને રાજ્ય કક્ષાએ સંસ્થાનું ખૂબ નામ રોશન કર્યું છે જેનો અમને ગર્વ છે મારા તમામ સ્ટાફ મિત્રો ખૂબ મહેનત કરે છે તમામ ટ્રસ્ટીઓનો અમને ખૂબ સહકાર છે જેના કારણે જ અમે આટલું સારું કામ કરી શક્યા છીએ પ્રજાને મારે સંદેશ આપવો છે કે જો તમે બાળકોને કેળવો ભલે બાળક દિવ્યાંગ છે પણ એનીમાં ઘણી બધી સુસુપ્ત શક્તિઓ છે જો એના સાચા સમયે તમે એને કેળવો તે બધું જ કામ કરી શકે છે જે કોઈ અશક્ય નથી દિવ્યાંગ હોવા છતાં પણ અરુણિમા સિંહિયા એવરેજ ચડીને એને સિદ્ધ કર્યું છે કે જો તમે અમને સાચા સમયે સાચી કેળવણી આપો તો અમે બધું જ કરી શકીએ છીએ મારા તમામ શિક્ષક મિત્રો બાળકો પાછળ ખૂબ મહેનત કરે છે કોઈ પણ ક્ષેત્રે અમારા બાળકો પાછળ નથી ચાહે એ સાંસ્કૃતિક પ્રોગ્રામ હોય ચાહે એ સ્પોર્ટ હોય ચાયે ભણાવવાનું હોય દરેક ક્ષેત્રે અમારા બાળકો અવલ નંબર છે કેટલા બાળકો ગોલ્ડ મેડલ આવ્યો સુવ મેડલ હા હવે વોલીબોલની જો વાત કરું સાહેબ તો સિનિયર ગર્લ્સ ની નવ દીકરીઓ જુનિયર ગર્લ્સ ની નવ દીકરીઓ એમ કરીને કુલ અઢાર ગોલ્ડ મેડલ સિલ્વર મેડલ દીકરાઓ સેકન્ડ નંબર આવીને એ નવ એમ કરીને ગોલ વોલીબોલના કુલ 27 મેડલો થયા છે અને એથ્લેટિકમાં રિલે દોડમાં બીજો અને સો મીટરમાં બીજો એમ પાંચ એમ કરીને કુલ બત્રીસ ઇનામો મેળવીને અને chess નો બીજો નંબર એમ તેત્રીસ ઇનામો ગોલ્ડ મેડલો જીતીને સંસ્થાનું નામ ખૂબ રોશન કર્યું છે જેનો અમને ગર્વ છે હું મારા તમામ દ્રષ્ટિઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓ અમને ખૂબ સરસ રીતે સપોર્ટ કરે છે તો જ અમે આ સારી રીતે કામ કરી શકીએ છીએ જય મહારાજ મારો કદાય બાળકોની સાથે પ્રેક્ટિસ કરવાનું શીખવે છે જુદી જુદી રમતો શીખવે છે વોલીબોલ શીખવે છે બધા જ પ્રેક્ટિસ કરીએ કરીએ છીએ છીએ મહેનત સાંજે વાગે સવારે વાગે અમે પ્રેક્ટિસ કરીએ છીએ સાંભળતા બાળકોની જેમ જ અમે પ્રેક્ટિસ કરીને અમારી શક્તિ સાબિત કરીએ છીએ નડિયાદમાં જીતી ને અમે રાજ્ય કક્ષાએ પણ જઈએ છીએ અને ત્યાંથી રાષ્ટ્ર કક્ષાએ પણ જઈએ છીએ આપ સૌનો આભાર મારું નામ સમીર દિનેશ ચંદ્ર છે હું બધીર વિદ્યાલયમાં વિભાગમાં ઉદ્યોગ શિક્ષક તરીકે કામ કરું છું સાથે સાથે મેં નોર્મલ બાળકોના ડીપીએડ એટલે કે રમત શિક્ષકનો પણ કોર્સ કરેલો છે આ સંસ્થાના બાળકો છે ડેફ છે પણ એની સાથે કામ કરવાથી મને એવું લાગ્યું કે બોલતા બાળકો કરતા પણ આ લોકોની અંદર ટેલેન્ટ વધારે છે માત્ર પોતે બોલી નથી શકતા એટલે સમાજને એની આવડતનો ખ્યાલ નથી ટ્રેનિંગ આપવાથી મને એ સમજાણું કે નોર્મલ બાળકો તો પોતાની મેળે સમજીને કરે છે આ બાળકો તો પોતાની ખામીને છુપાવીને નોર્મલ બાળકો કરતાં પણ વધારે સારી રીતે સમાજની અંદર પોતાની આવડત બતાવે છે તો આપણે સૌએ પણ એ જ સમજવાનું છે કે આપણી કરતા પણ વધારે આવડત છે આ લોકોમાં આપણે સાંભળ્યા વગર કોઈ કામ નહીં કરી શકીએ ત્યારે આ બાળકો તો જીવનભર સાંભળ્યા વગર આપણી કરતાં પણ વધારે સારું કામ કરે છે તો આ એની ખાસિયત કે જે કોઈનામાં નથી ત્રણ પ્રકારની ડિસેબિલિટીની અંદર અંત અપંગ અને બે રમો અને સૌથી વધારે

કે હા આજે કંઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એજ્યુકેશન છે જે બારની સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે